નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં હોળીના તહેવારની રાત્રે શહેરના કારેલીબાગ વિસ્તાર સ્થિત અંબાલાલ પાર્ક પાસે એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું અને અન્ય સાત ઘાયલ થયા હતા. ત્યારબાદ રોજે રોજ અકસ્માતોની વણઝાર ચાલતી રહી છે, જેમાં કેટલાક વાહન ચાલકો બેફામ ગતિથી વાહનો હંકારી જીવલેણ અકસ્માતો સર્જતા હોય છે. આ બાબતે લોક જાગૃતિ આવે તે હેતુસર આજરોજ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા Vadodara શહેરના અકોટા દાંડિયા બજાર સ્થિત સોલાર પેનલ પાસે એક ટ્રાફિક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરો દ્વારા હિન્દી, gujarati અને અંગ્રેજી ભાષામાં વિવિધ સૂત્રો લખીને સો જેટલી રિક્ષા પાછળ આ સૂત્રોને ચોંટાડવામાં આવ્યા હતા, જેમાં અંકલ હું મારા મમ્મી પપ્પાની રાહ જોઉં છું, પ્લીઝ ગાડી ધીમે ચલાવો, મારો પરિવાર મારી રાહ જુએ છે, મહેરબાની કરીને ગાડી સંભાળીને ચલાવો, કોઈના જીવનમાં રક્ષક બનો રક્ષિત નહીં જેવા વિવિધ પોસ્ટરો બનાવીને સોથી વધુ રિક્ષા ઉપર લગાવવામાં આવ્યા હતા. અને આ રિક્ષાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને ટ્રાફિક અંગે જનજાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે. આજના આ કાર્યક્રમમાં Vadodara શહેર ટ્રાફિક પોલીસ પણ સહભાગી બની હતી. ટ્રાફિક વિભાગના એસીપી ડીએમ વ્યાસ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. આ ઉપરાંત આ કાર્યક્રમમાં શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોની તથા મહામંત્રી સત્યેન કુલાબકર સહિત ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રિક્ષા પાસે જ કરીએ છીએ, પણ રિક્ષા પાછળ દેખાય છે ને ભાઈ, એટલે ના, બરોબર છે, બરોબર. આ પાસે કર સીધું.
તો તમે ચોટાડી દો. એકાદ બે રિક્ષામાં ચોટાડી દઈએ એટલે શોર્ટ.
થોડા પાછળ આવો.
આ અંગે એસીપી ડીએમ વ્યાસનું શું કહેવું છે, આવો સાંભળીએ.
લગભગ એક વર્ષથી બરોડામાં ફરજ થઈ તે દરમિયાન સોથી વધુ અમે અવેરનેસના કાર્યક્રમો કર્યા છે સીપી સાહેબના માર્ગદર્શનને આગેવાની હેઠળ. અને આજે આજે ભારતીય યુવા મોરચા તરફથી જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અવેરનેસનું, એ સરાહનીય છે અને સારું પગલું છે. એ લોકો હિન્દી, gujarati, ઇંગ્લિશમાં અલગ અલગ સ્લોગન લખી લગભગ સોથી વધુ રિક્ષાની પાછળ લગાવવાના છે અને એનાથી પણ અવેરનેસ આવે અને ભવિષ્યમાં અકસ્માતો ઘટે તેવો તેમનો સુંદર પ્રયાસ છે.
સાહેબ, આજે ડિવાઈડર પર જે બંધ બંધ કરવામાં સાથે સ્પીડ ગનથી પણ ટેસ્ટ ચેકિંગ કરવામાં.
લગભગ બે ત્રણ માસથી સીપી સાહેબના આદેશ અનુસાર શહેરની અંદર જે અનનેસેસરી રોડ ડિવાઈડર કટ છે તે બધાનું સર્વે કરવામાં આવ્યું અને લગભગ મહિના પહેલાં સોથી વધુ ડિવાઈડર કટ બંધ કરવા માટે વીએમસીને જાણ કરી છે સીપી સરે. એના આધારે લગભગ અઠવાડિયાથી રોડ ડિવાઈડર બંધ કરવાનું કામ વીએમસી હાથમાં લીધું છે અને કાર્યવાહી ચાલુ છે. અને જે સ્પીડ ગન છે, સ્પીડ ગન પણ અમે અવારનવાર જરૂરિયાત મુજબ તેનો ઉપયોગ કરીએ છીએ અલગ અલગ જગ્યાએ, જેમ કે અટલ બ્રિજ છે, આજે અહીંયા દાંડિયા બજાર બ્રિજ છે, એ તમામ જગ્યાએ સ્પીડ ગનની અંદર જે લિમિટ હોય એ લિમિટથી વધારે જે સ્પીડમાં ચલાવતા હોય એ લોકોનું ઈ મેમો જનરેટ કરીને કાર્યવાહી કરીએ છીએ.
આ અંગે Vadodara શહેર ભાજપ અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
આપ સૌ જાણીએ છીએ કે હોળીની રાત્રે કારેલીબાગમાં ખૂબ દુઃખદ દુર્ઘટના બની અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું, કેટલાક લોકો ઘાયલ થયા, એમની સારવાર આજે પણ ચાલુ ચાલી રહી છે. એ જોઈને અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓને એક વિચાર આવ્યો કે ભાઈ, આ તો એક અવેરનેસ આવે સમાજની અંદર, જેમ હેલ્મેટ માટે પણ અવેરનેસ લાવવી જરૂરી હોય છે, એવી રીતે આ સ્પીડ કંટ્રોલ કરે લોકો એની પણ અવેરનેસ લાવવી ખૂબ જરૂરી છે. એવો માધ્યમનો વિચાર આવ્યો, કેટલાક સૂત્રો જાતે લખ્યા, ક્રિએટિવિટી સાથેના સૂત્રો લખ્યા અને આવો એક વિચાર મારી સામે મૂકવામાં આવ્યો. તરત જ કહ્યું કે આ કરવું જ જોઈએ, આ સમાજને જાગૃત કરવો કરવા માટેનું એક સારું સુંદર કામ છે અને અમારો નમ્ર પ્રયાસ છે. અને Vadodara ની જનતાનું અપીલ પણ કરું છું કે આપણે આપણું પરિવાર પણ રાહ જોઈ રહ્યો છે, સામેવાળાનું પરિવાર પણ એવી રીતે ઘરે રાહ જોઈ રહ્યો છે. એટલે આપણે કોઈ પણ વાહન ચલાવતા હોઈએ તો ખૂબ સાવધાનીથી ચલાવીએ, સલામતીથી ચલાવીએ, જેથી કરીને જનતાને શાંતિ અને સલામતીનો જે અહેસાસ છે રોડ પર વાહન કરાવતા થઈ શકે. એટલે હવે મારી નમ્ર અપીલ છે કે સૌ ખૂબ જ ધીરજ રાખીને વાહન ચલાવીએ, જેથી કરીને આપણે શાંતિથી ઘરે પહોંચી શકીએ. આજનો જે કાર્યક્રમ અમે છે આ રોડ સેફ્ટી અવેરનેસ, એના કેટલાક સ્લોગનો અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓએ ક્રિએટિવ પોતે જાતે લખ્યા છે અને એવા પ્રકારના લખ્યા છે કે સીધી અપીલ થાય કે કોઈનો દીકરો રાહ જોઈ રહ્યો છે ઘરે, કોઈની દીકરી રાહ જોઈ રહી છે, કોઈના માતા પિતા રાહ જોઈ રહ્યા છે. આપણે રક્ષક બનીએ, રક્ષિત નહીં. આવા પ્રકારના ક્રિએટિવ આઈડિયા સાથે અમે અવેરનેસ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. સોથી વધુ રિક્ષાઓ પર આ બેનર લાગશે, લોકો વાંચશે અને આવી ઘટનાઓ ન બને એવો એક નમ્ર પ્રયાસ છે અને મારી જનતાને અપીલ પણ છે.
આ અંગે મહામંત્રી સત્યેન કુલાબકરનું શું કહેવું છે, આવો સાંભળીએ.
માર્ગ સલામતી એ ત્રણ ઈ, એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ અને એજ્યુકેશન આધારિત છે. આ ત્રણે ત્રણ વસ્તુનો જો સમન્વય થાય તો માર્ગ સલામતીનું ખરા અર્થમાં પાલન થતું હોય છે એવું અમે માનીએ છીએ. આજે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા એક પહેલ કરી છે. માર્ગ સલામતીના માધ્યમથી લોકોને સજાગ કરવાની એક પહેલને હું આપના માધ્યમથી અભિનંદન આપું છું, એમને વંદન કરું છું. માર્ગ સલામતી એ એક દિવસ, એક કલાક કે એક અઠવાડિયાનો વિષય નથી, એ અવિરત ચાલતી પ્રક્રિયા છે. માર્ગ અકસ્માત માટે એવું કહેવાય છે કે યમરાજની હાયરેકીમાં ક્યાંક હોદ્દાનો ઉલ્લેખ નથી હોતો. જો એવું હોત તો જગજીતસિંહનો છોકરો, મોહમ્મદ અઝહરુદ્દીનનો છોકરો, મુકેશ સિંઘમની દીકરી, આ બધા માર્ગ અકસ્માતમાં ગુજરી ના ગયા હોત. માટે દરેક જણ જે ચલાવે છે એને સમજવું જોઈએ કે એને લાયસન્સ ટુ ડ્રાઈવ છે, લાયસન્સ ટુ કિલ નથી. અને માટે જ્યારે પણ ઘરથી નીકળે ખૂબ સભાનતાથી, ખૂબ શાંતિથી વાહન ચલાવવું જોઈએ, જેથી કરીને બીજા કોઈને નુકસાન ના જાય.
આ અંગે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના પ્રમુખ પાર્થ પંડ્યાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
આ ઘણા સમયથી આપણે એક્સિડન્ટના એટલા બધા news સાંભળીએ છીએ, અનેક લોકો પોતાનું જીવન આમાં ગુમાવે છે. Vadodara માં જે હમણાં ઘટના આ મહિનામાં બની, હોળી ધૂળેટીની રાતે રક્ષિત નામના વ્યક્તિએ એક બેનને રોંધી નાખ્યા, એમની સાથે સાત લોકોને ઈજાગ્રસ્ત કર્યા. એ આખો બનાવ સમગ્ર દેશમાં એક દિલ દહેલાઈ દે એવો બનાવ બન્યો હતો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી પોતે એવું કહે છે કે એમના કાર્યકાળમાં રોડ સૌથી વધારે બન્યા હશે, પણ ક્યાંક અકસ્માતની સંખ્યા ઓછી કરવામાં આપણે નિષ્ફળ ગયા છે. એની માટે દંડનાત્મક કાર્યવાહી પણ સરકાર દ્વારા કરવામાં આવે છે, પોલીસ વિભાગના માધ્યમથી પણ અવેરનેસ માટેના પ્રોગ્રામ થાય છે, પણ તે છતાં અકસ્માત ઓછા નથી થતા. ત્યારે મારા મગજમાં એક વિચાર આવ્યો કે અમુક ક્યાંક આપણે એવું કંઈક કરવું પડશે કે લોકોને એક મનમાં એવું ભાવ થાય, ક્યાંક એવું સ્લોગન એવું આપણે રિક્ષાની પાછળ હોય, ક્યાંક વેહિકલની પાછળ હોય, તો એ વાંચીને પાછળ જે ઓવર સ્પીડિંગ કરતો હોય એ વ્યક્તિ સ્પીડ ધીમી કરી દે. એવા અલગ અલગ સ્લોગન અમે આજે પચીસથી વધારે સ્લોગન સોથી વધારે રિક્ષાની પાછળ આપણે લગાવવાના છે. એમાં ટ્રાફિકના એસીપી વ્યાસ સાહેબ અને Vadodara મહાનગરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની અને સીપી સાહેબે પણ આમાં સમર્થન આપ્યું છે કે આ ખૂબ સારો કાર્યક્રમ છે, કરો. હવે તમે જુઓ તો આ એક સ્લોગન અમે લખ્યું છે કે "Be a રક્ષક in someone's life, not Rakshit." કોઈના જીવનમાં આવો તો રક્ષક બનીને આવજો, રક્ષિત બનીને ના આવતા. I am a student, I have a future ahead, please drive safely. આ એક સ્ટુડન્ટ લખતો એ રીતનું છે. मेरा परिवार मेरी राह देख रहा है, કૃપયા ગાડી સંભાલ કર ચલાए. એટલે એ પોતે વ્યક્તિ એનું પરિવાર માટેની ચિંતા હોય એ એ રીતનું મેસેજ છે. I am only I am the only child of my parents, they need me, please drive safely. એટલે એકનો એક દીકરો આ મેસેજ આપતો હોય એ રીતનો એક મેસેજ છે. આ એક છોકરી પોતાના કે છોકરો એના પિતા માટેનું સ્લોગન લખતો હોય એ રીતનું છે. "Uncle, I am waiting for my mother to reach home, Safely please drive carefully, એટલે આ છોકરીની માતા માટે લગતી હોય એ રીતનું છે. આવા પચીસથી વધારે સ્લોગન છે, હિન્દી, gujarati અને ઇંગ્લિશમાં છે. ક્યાંક કોઈક સ્લોગનથી કોઈક અકસ્માતમાં ઓછું થાય, અકસ્માત ઓછા થાય Vadodara માં, તો બીજા સિટીઝમાં પણ આ સ્લોગન કદાચ એમને અપનાવવા હોય તો અપનાવી શકે. એના લીધે આપણે ત્રણેય લેંગ્વેજમાં આ સ્લોગન લખ્યા છે.